હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે દૂધીમાંથી નવો નાસ્તો બનાવવાની રેસીપી. તો આગળ મેં એક દૂધી લઈ લીધી હતી, છોલી અને છીણી લીધી છે. હવે એક બાઉલમાં લઈ લઈશું આપણે. હવે એમાં એડ કરીશું રવો આપણે. તો આગળ મેં વન ટુ કપ રવો લીધો છે, એ જ માપથી આપણે બેસન લીધું છે. હવે બધું મિક્સ કરી લઈશું આપણે પહેલાં, કારણ કે દૂધીમાં પાણી છૂટે ને એટલા માટે. થોડું દહીં એડ કરીશું આપણે મિક્સ કરીને, કે કેટલું પાણી છૂટે છે દૂધીનું. અહીંયા ખાટું દહીં લીધું છે, તો બે ચમચી લીધું છે મેં અહીંયા, કારણ કે ખાટું વધારે છે ને એટલે બે ચમચી લીધું છે. મોરું હોય તો તમે વધારે લઈ શકો છો. હવે મિક્સ કરી લઈશું અને થોડુંક પાણી એડ કરીશું પહેલાં, કારણ કે બહુ પાણીની જરૂર પડે નહીં. તો થોડુંક પહેલાં પાણી એડ કરીશું આપણે અને મિક્સ કરી લઈશું બધું. હવે અંદર થોડાક મસાલા કરી લઈશું આપણે. અહીંયા આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું, એક ચમચી ખાંડ એડ કરીશું દહીંને બેલેન્સ કરવા. થોડી હિંગ એડ કરીશું, થોડી હળદર એડ કરીશું, લાલ મરચું એડ કરીશું, ગરમ મસાલો થોડોક એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડાક ધાણા એડ કરીશું અંદર આપણે. હવે બધું સરસ એવું મિક્સ કરીને આપણે એને રેસ્ટ આપીશું થોડીક વાર માટે, જેથી સૂજી ફૂલી જાય આપણી, તો પાણીની જરૂર પડી શકે છે. ના ફૂલે તો, કારણ કે દૂધીનું તો છૂટવાનું જ છે પાણી. દસથી પંદર મિનિટ રેસ્ટ આપીશું. હવે દસથી પંદર મિનિટ થઈ ગઈ છે આપણે ખીરાને. તો હવે પ્લેટને તેલથી ગ્રીસ કરી લઈશું પહેલાં. હવે પ્લેટ ગ્રીસ થઈ ગઈ છે. હવે ખીરું ચેક કરી લઈશું આપણે. તો પાણી નાખવાની જરૂર નહીં પડે, દૂધીનું છૂટ્યું છે ને એટલા માટે. તલ એડ કરીશું આપણે. હવે એની અંદર આપણે ઈનો એડ કરવાનો છે. તો મેં અહીંયા અડધી ચમચી ઈનો લીધો છે. એ હવે એને એક્ટિવ કરવા એક ચમચી પાણી એડ કરીશું આપણે અને સરસ મિક્સ કરી લઈશું. આ ખીરાને થોડુંક થીક જ રાખવાનું છે, બહુ પાતળું નથી કરી દેવાનું. બહુ પાતળું કરી દેશો તો તમારો નવો નાસ્તો સરસ નહીં બને. હવે પ્લેટમાં એડ કરી દઈશું આપણે. હવે સેટ કરી લઈશું આપણે આ રીતે. આપણે સ્ટીમ કરવા મૂકી દઈશું. હવે સ્ટીમ કરવા માટે પહેલેથી મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે પ્લેટ મૂકી લઈશું અને ફાસ્ટ ગેસે દસ મિનિટ અને દસ મિનિટ ધીમા તાપે આપણે એને સ્ટીમ કરી લઈશું.
વીસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈશું. નાસ્તો રેડી છે, જોઈ શકો છો. હવે ઠંડો થવા દઈશું આપણે. હવે તો આપણે પિઝા આકાર આલીએ છીએ ને આ રીતે તમે કોઈ બી શેપ આલી શકો છો. હવે આપણે એને શેકીશું, એટલે ક્રિસ્પી કરીશું ઉપરથી. જોઈ શકો છો, એકદમ સરસ આપણો થયો છે નાસ્તો. હવે ક્રિસ્પી કરીશું આપણે વઘારીને એને. હવે આપણે નાસ્તો ક્રિસ્પી કરવા માટે થોડુંક તેલ લઈ લઈશું પેટમાં અને તેલને ગરમ થવા દઈશું. હવે એમાં રઈ એડ કરીશું. તો અહીં આગળ એકથી બે ચમચી રઈ એડ કરીશું આપણે. થોડીક રઈ વધારે હોય એટલે સારો લાગશે આપણો નાસ્તો. તતડવા દઈશું. અહીંયા રઈ તતડી ગઈ છે, કઢી લીમડો એડ કરીશું અને થોડાક તલ એડ કરીશું. હવે સરસ ફૂટી ગયું છે આપણું રઈને એવું. નાસ્તો શેકી લઈશું આપણે. આ રીતે ક્રિસ્પી થાય ને ત્યાં સુધીને આપણે શેકી લેવાનો છે. હવે પલટાઈ લઈશું આપણે. ક્રિસ્પી થવા દેવાનો આપણે ઉપરનો પણ, તો સરસ નાસ્તો લાગશે. અને આ નાસ્તો તમે તમારા બાળકોને લંચ બોક્સમાં બી આપી શકો છો, એવો ટેસ્ટી નાસ્તો છે. સરસ નાસ્તો આપણો શેકાઈ ગયો છે બેઉપાથી. હવે પ્લેટમાં લઈ લઈશું આપણે અને આ રીતે આપણે બધો નાસ્તાને શેકી લઈશું. સરસ ક્રિસ્પી થાય ને એટલે સરસ લાગશે નાસ્તો. આપણો બધો નાસ્તો શેકીને રેડી કરી દીધો છે. હવે આપણે સર્વ કરી લઈશું. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું નાસ્તાને. તો બહારથી એવો સરસ ક્રિસ્પી આપણો નાસ્તો રેડી છે. અહીંયા આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીએ છીએ. તો આપણો દૂધીમાંથી નવો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.